ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ દ્વારા લીધાધર ખાતે પ્રેરણા પ્રવાસ યોજાયો. ગ્રામ નિર્માણ થકી સ્વસ્થ સમૃદ્ધ રાષ્ટ્રનું નિર્માણ થાય છે. ભારત દેશ ખેતીપ્રધાન દેશ છે. આ સૂત્રને સાર્થક કરવા અને ગામડાઓને સમૃદ્ધ કરવા માટે એકમાત્ર ઉપાય હોય તો તે પ્રાકૃતિક ખેતી છે. પ્રાકૃતિક ખેતીનો મુખ્ય આધાર દેશી ગાય માતાના ગોબર, ગૌમૂત્ર તેમજ પ્રાકૃતિક સંસાધનો પર છે. પ્રાકૃતિક ખેતી અંતર્ગત દિયોદર તાલુકાના લીધાધર ખાતે રામદેવ પ્રાકૃતિક કૃષિ ફાર્મ ખાતે પ્રેરણા પ્રવાસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધે અને રાસાયણિક ખાતરનો ઉપયોગ બંધ થાય અને ઉપસ્થિત પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો દ્વારા ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવાથી શું શું ફાયદા થાય છે તેમજ પ્રાકૃતિક ખેતી કઈ રીતે કરી શકાય અને પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોની ઉપજ કઈ રીતે અને ખેડૂતો સમૃદ્ધ થાય એ ઉદ્દેશથી પ્રેરણા પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજુભાઈ માળી બીટીએમ, ભાવનાબેન ઝાલા બીટીએમ, ગૌરમભાઈ ચૌધરી અધ્યક્ષ પ્રાકૃતિક ખેતી કિસાન મોરચો બનાસકાંઠા, પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો અમરાભાઈ ચૌધરી, નાગજીભાઈ સુથાર, કલ્યાણભાઈ ચૌધરી તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Rajesh Vyas, BN news Gujarati, Deodar.
તારીખ 21/12/2023ના રોજ લીલાધર પ્રાકૃતિક કૃષિ ફાર્મ ખાતે ગુજરાત પ્રાકૃતિક કૃષિ બોર્ડ દ્વારા આયોજિત પ્રેરણા પ્રવાસની અંદર લીલાધર ગામે આજુબાજુના ચગવાડા, લીલાધર, ડેલવાડા આજુબાજુના ગામોમાંથી વિશાળ સંખ્યામાં ખેડૂત, પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો બહોળી સંખ્યામાં હાજર રહેલા હતા. અને આજે પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે અને પ્રાકૃતિક ખેતી કઈ રીતે કરવી, કેવી રીતે કરવી એની અમારા બીટીએમ રાજુભાઈ માળી અને અમારા દિયોદર તાલુકાના એટીએમ ભાવનાબેન ઝાલા એમણે પણ સુંદર માહિતી આપી અને આજુબાજુમાંથી પ્રાકૃતિક ખેતી કરતા અને પ્રગતિશીલ ખેડૂતો અમરાભાઈ ચૌધરી ફોરણાથી, કલ્યાણભાઈ દેવસીભાઈ રવેલથી અને નાગજીભાઈ સુથાર રૈયાથી જેઓ પણ હાજર રહેલ અને એમણે પણ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી વિશે ખૂબ સુંદર માર્ગદર્શન આપ્યું. આ તબક્કે દરેક ખેડૂતોનો હું લીલાધર ગામ વતી ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું અને.